પ્રાથમિક શૈક્ષણિક મહાસંઘ પાદરા તાલુકા દ્વારા આજરોજ પાદરા મામલતદારશ્રીને મહત્વનું આવેદનપત્ર રજૂ કરવામાં આવ્યું હતું. હાલમાં ચાલી રહેલા મતદાર યાદી ખાસ સંશોધન કાર્યક્રમ અંતર્ગત શિક્ષકોને બીએલઓ તેમજ સુપરવાઇઝર તરીકે ફરજ સોંપવામાં આવી છે. શિક્ષકો દ્વારા જણાવ્યા મુજબ, આ કામગીરીમાં શિક્ષક વર્ગને શૈક્ષણિક સમયમાં ડોર ટુ ડોર સર્વે સહિતના વિવિધ તબક્કાઓ પૂર્ણ કરવાના હોવાથી શાળા શિક્ષણ કાર્ય પ્રભાવિત થઈ રહ્યું છે. આવેદનપત્રમાં જણાવ્યા મુજબ, જો કોઈ શિક્ષક વધારાની કામગીરી કરવા અંગે મનાઈ કરે તો તેમના સામે ધરપકડ વોરંટ કરવામાં આવતો હોવાનો ગંભીર આક્ષેપ પણ મહાસંઘે કર્યો છે. ભારતના ચૂંટણી પંચ દ્વારા જાહેર કરાયેલા ખાસ સંશોધન ઝુંબેશમાં બીએલઓને વિવિધ કામગીરી સમયસર પૂર્ણ કરવાની ફરજ સોંપવામાં આવી છે. શિક્ષકોનું માનવું છે કે અતિશય દબાણ અને ફિલ્ડવર્કને કારણે તેમને મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. પ્રાથમિક શૈક્ષણિક મહાસંઘે માંગણી કરી છે કે શિક્ષકો સામે નીકળેલા વોરંટ તાત્કાલિક રદ કરવામાં આવે, બીએલઓ કામગીરી દરમિયાન આવતી સમસ્યાઓ દૂર કરવામાં આવે અને કામગીરી સુલભ બનાવવા મોબાઈલ ફોન સહિતના જરૂરી સાધનો ઉપલબ્ધ કરવામાં આવે. આવેદનપત્ર સ્વીકારી મામલતદારશ્રીએ જરૂરી કાર્યવાહીનું આશ્વાસન આપ્યું હોવાનું મહાસંઘ દ્વારા જણાવાયું છે.
આજરોજ અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ ગુજરાત દ્વારા એસઆઈઆરની કામગીરી અંતર્ગત શિક્ષકોને જે બીએલઓ અને સુપરવાઇઝર તરીકેના ઓર્ડર કરેલ છે અને એમને પડતી મુશ્કેલીઓ માટે આજરોજ સમગ્ર ગુજરાતમાં તમામ વિધાનસભા દીઠ આવેદનપત્ર આપવાની સંગઠન દ્વારા જે હાકલ કરવામાં આવી છે, અનુસંધાને આજરોજ પાદરા તાલુકા મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. અમારી મુખ્ય માંગણીઓ એ છે કે જે શાળાઓમાં બીએલઓના ઓર્ડર થયા છે પ્રાથમિક શિક્ષકોના, એ સૌથી વધુ પ્રમાણમાં થયેલા છે. બાર કેડરોમાં સરખા ભાગે વહેંચવામાં આવે અને સરકાર પાસે એવી ઘણી એજન્સી પણ છે, એ એજન્સીને પણ જો કામગીરીમાં જોડી અને પ્રાથમિક શિક્ષકોને બીએલઓની કામગીરીમાંથી મુક્ત કરવામાં આવે એવી અમારી માગણી છે. સાથે સાથે અંતરિયાળ વિસ્તારોમાં બહેનો જ્યારે આ ગણતરી ફોર્મ લેવા જાય છે ત્યારે તેમને પડતી મુશ્કેલીઓ ચોક્કસપણે દૂર થવી જોઈએ, કારણ કે માતૃશક્તિનું સન્માન કરતું આપણું આ સ્ટેટ, જો માતૃશક્તિને કંઈ થશે તો એની જવાબદારી કોણ લેશે એ પણ એક મોટો પ્રશ્ન છે. સાથે સાથે આ ઓનલાઈન યુગમાં બસો ને તેતાળીસ બૂથ પર હાલ જે એસઆઈની કામગીરી ચાલી રહી છે તેમાં તમામ બીએલઓને એક મોબાઈલ આપવામાં આવે, ફેસિલિટી આપવામાં આવે, સાથે સાથે ઇન્ટરનેટની સુવિધા પણ આપવામાં આવે, કારણ કે આ વ્યક્તિગત મોબાઈલ પર આજે કામગીરી થઈ રહેલ છે તો એના વ્યક્તિગત મોબાઈલનો પણ દુરુપયોગ થઈ શકે, તેના માટે પણ અમારી સંગઠન વતી માગણી છે. સાથે સાથે આ જે કામગીરી ચાલી રહી છે એમાં અમારી જે આજની માગણીઓ છે એ સત્વરે દૂર કરવામાં આવે. શિક્ષકોને જે ધરપકડ વોરંટો પણ જે કાઢવામાં આવેલા છે અલગ અલગ રાજ્ય અલગ રાજ્યમાં જ્યાં જ્યાં કાઢવામાં આવેલા છે એ ધરપકડ વોરંટ એ તાત્કાલિક અસરથી પાછા ખેંચવામાં આવે અને ખાસ કરીને શિક્ષક જો સમાજનો ઘડવૈયો હોય તો એને ખાસ શાળામાં રહે એ તે પ્રમાણનું આયોજન થાય અને આ બીએલઓની કામગીરીમાંથી શિક્ષકોને મુક્ત કરવામાં આવે એવી અમારી આજની માગણી છે.